નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મંગળવારનો દિવસ આ રાશિવાળા માટે રહેશે મસ્ત, મહેમાન આવતા ઘરમાં રહેશે ખુશીનો માહોલ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ સારો રહેશે. કાર્યકારી લોકોની વાત કરીએ તો આવતીકાલે તમને તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો મળી શકે છે. તમારા ઉપરી અધિકારીઓ તમારાથી ખૂબ ખુશ હશે અને તેઓ તમને પ્રમોટ કરી શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. તમારા પેટને લગતી કોઈ પણ સમસ્યા તમને પરેશાન કરી શકે છે, જેના કારણે તમારે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. વેપાર કરતા લોકો વિશે વાત કરીએ તો આવતીકાલનો દિવસ વેપારીઓ માટે પણ સારો રહેશે. તેઓ તેમના વ્યવસાયમાં ઘણી પ્રગતિ કરી શકે છે, જેના કારણે તમે તમારા વ્યવસાયને આગળ લઈ જઈ શકશો. તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. વૃષભ રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકોની વાત કરીએ તો આજે તમારી નોકરી સારી રહેશે. કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં આવે. ફક્ત તમારી નોકરીમાં સખત મહેનત કરતા રહો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ પણ પ્રકારની શારીરિક પીડા નહીં થાય, પરંતુ તમારે તમારી ખાવાની ટેવ પર નિયંત્રણ રાખવું જોઈએ. તળેલું ખાવાનું ટાળવું જોઈએ. વ્યાપાર કરતા લોકો વિશે વાત કરીએ તો વ્યાપારીઓ માટે આવતીકાલનો સમય ખૂબ જ સારો રહેશે. તેઓ તેમના વ્યવસાયમાં તેમના ગ્રાહકોને વધારવા માટે કેટલીક ઓફર કરી શકે છે. વિદ્યાર્થીઓ વિશે વાત કરીએ તો તેમના અભ્યાસ પર ખૂબ ધ્યાન આપો. અન્ય બાબતોમાં ધ્યાન કેન્દ્રિત ન કરો. તમે તમારા અભ્યાસના માર્ગથી ભટકી શકો છો. આવતીકાલે તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. તમને કોઈ બાબતમાં ખૂબ સારું લાગશે. આવતીકાલે તમારા પરિવારમાં કોઈ સંબંધી અથવા મિત્ર આવી શકે છે, જેની સાથે મળીને તમે ખૂબ જ ખુશ થશો. મિથુન રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ સારો રહેશે. નોકરિયાત લોકોની વાત કરીએ તો કાલે તમારી ઓફિસમાં કોઈ સહકર્મી સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ ન કરો, નહીં તો આ મામલો તમારા ઉપરી અધિકારીઓ સુધી પહોંચી શકે છે અને તમને ઠપકો થઈ શકે છે.
તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારે તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. તેમની તબિયત બગડી શકે છે, જેના કારણે તમારે તેમને ડોક્ટર પાસે લઈ જવું પડી શકે છે. વ્યવસાય કરતા લોકો વિશે વાત કરીએ તો આવતીકાલે તમારે તમારા વ્યવસાય સાથે સંબંધિત કોઈપણ કાર્ય કરતા પહેલા તમારા જીવનસાથીની સલાહ લેવી જોઈએ, નહીં તો તમારો જીવનસાથી તમારાથી ગુસ્સે થઈ શકે છે. પ્રેમીઓની વાત કરીએ તો તમે તમારી લવ લાઈફને આગળ લઈ જવા વિશે વિચારી શકો છો. તમે તમારા પરિવારના સભ્યો સાથે તેના વિશે વાત કરી શકો છો. કર્ક રાશિની વાત કરીએ તો કામ કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારી ઓફિસમાં ઘણું કામ હશે, જેના કારણે તમને નિષ્ક્રિય રહેવા માટે થોડો સમય નહીં મળે, જેના કારણે તમે ખૂબ થાક અનુભવી શકો છો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારા પેટનું વિશેષ ધ્યાન રાખો, નહીં તો તમારું પેટ ખરાબ થઈ શકે છે. તમારા આહારમાં સંતુલન જાળવો. વેપાર કરતા લોકો વિશે વાત કરીએ તો આવતીકાલે નાના વેપારીઓને મોટો નફો મળી શકે છે. તેમનું કામ સારું થશે, તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. યુવાનોની વાત કરીએ તો તેઓ તેમના જૂના મિત્રો સાથે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન બનાવી શકે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો આવતીકાલે વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ, નહીંતર પરીક્ષામાં ઓછા માર્કસ આવી શકે છે. પ્રેમીઓની વાત કરીએ તો આવતીકાલે તમારી લવ લાઈફ ઘણી સારી રહેશે. તમે તમારા લવ પાર્ટનર સાથે ડિનર પર જઈ શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ ખૂબ જ પરેશાનીભર્યો રહેશે. નોકરી કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારે તમારી ઓફિસમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારું મન ખૂબ જ પરેશાન રહેશે અને તમે નોકરી બદલવાનું પણ વિચારી શકો છો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારે વાહન ચલાવતી વખતે થોડી સાવચેતી રાખવી જોઈએ, નહીં તો તમને ઈજા થઈ શકે છે. આવતીકાલે તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમને ખૂબ જ ખુશ કરશે.
આવતીકાલે તમારા પરિવારમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. પ્રેમીઓની વાત કરીએ તો આવતીકાલે તમારી લવ લાઈફમાં ઘણો તણાવ આવી શકે છે, જેના કારણે તમે ખૂબ જ પરેશાન થઈ શકો છો. તમારા લવ પાર્ટનર સાથે બેસીને સમસ્યાઓને સમજવાનો પ્રયાસ કરો. કન્યા રાશિની વાત કરીએ તો જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો આવતીકાલે તમારા પર કામનો ભાર હશે, જેના કારણે તમે ખૂબ જ ચિંતિત રહેશો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમને ઉધરસ અથવા પેટમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે, જેના કારણે તમે ખૂબ જ ચિંતિત થઈ શકો છો. તમારે ડોક્ટર પાસે જવું પણ પડી શકે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો પરીક્ષામાં ઓછા માર્ક્સ આવે તો તમને નિંદા થઈ શકે છે. વ્યાપારીઓની વાત કરીએ તો આવતીકાલે વ્યાપારીઓએ પૈસાની બાબતમાં થોડું ધ્યાન રાખવું પડશે. કોઈ ગ્રાહક તમારી સાથે છેતરપિંડી કરી શકે છે. ઘરમાં સુખ શાંતિ બની રહેશે. બાળકો તરફથી તમે સંતુષ્ટ રહેશો. પ્રેમીઓ માટે જીવન સારું જશે. આવતીકાલે તમે તમારા પ્રેમી સાથે કોઈ હિલ સ્ટેશન પર જઈ શકો છો. તુલા રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ પરેશાનીભર્યો રહેશે. નોકરિયાત લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારી ઓફિસમાં કોઈ મુદ્દાને લઈને વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારો વિવાદ થઈ શકે છે, જેના કારણે તમારું મન પરેશાન થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, કોઈ શારીરિક પીડા નહીં થાય, પરંતુ તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. કોઈની સાથે વાદ વિવાદ ન કરવો, નહીં તો કોઈની સાથે ઝઘડો થઈ શકે છે. વ્યાપારી લોકોની વાત કરીએ તો આવતીકાલે વ્યાપારીઓએ પોતાના કામકાજમાં થોડી સાવધાની રાખવી પડશે, નહીંતર અન્ય કોઈ વ્યક્તિ તમને મૂર્ખ બનાવી શકે છે. યુવાનોની વાત કરીએ તો તેઓએ તેમની કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, તો જ તેઓ સફળતા પ્રાપ્ત કરશે. અવિવાહિતોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે, પરંતુ તમારે હા કહેતા પહેલા કાળજીપૂર્વક વિચારવું જોઈએ. આવતીકાલે તમારે કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ, નહીં તો તે વ્યક્તિ તમને તમારા પૈસા પરત કરવામાં ઘણી મુશ્કેલી આપી શકે છે.
કાલે તમે કોઈ ગરીબને મદદ કરશો તો તમને પુણ્ય મળશે. બાળકો તરફથી તમે સંતુષ્ટ રહેશો અને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમને તમારા માતા પિતાનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકોની વાત કરીએ તો આવતીકાલે તમે તમારા કાર્યસ્થળ પર સાંભળી શકો છો કે તમારા ઉપરી અધિકારીઓ તમારાથી નારાજ થઈ શકે છે, જેના કારણે તમારું મન ખૂબ વ્યગ્ર થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં થાય. તમારા સ્વાસ્થ્યને વધુ સ્વસ્થ રાખવા માટે તમારે વધુ ફળોનું સેવન કરવું જોઈએ. વેપાર કરનારા લોકોની વાત કરીએ તો આવતીકાલે વેપારીઓને તેમના ધંધામાં નફો થઈ શકે છે. આવતીકાલે તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેમાં તમે ખૂબ જ ખુશ રહેશો. શેરબજારમાં રોકાણ કરનારાઓ માટે આવતીકાલનો દિવસ સારો રહેશે. તેમને શેરબજારમાંથી સારો નફો મળી શકે છે. તમારા શેર ઊંચા ભાવે વેચાઈ શકે છે, જેના કારણે તમને ઘણા પૈસા મળી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ સારો રહેશે. નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો આવતીકાલે તમે તમારી ઓફિસમાં ખૂબ જ સારો સમય પસાર કરશો, જે સાંભળીને તમારા પરિવારમાં ખુશીની લહેર આવશે. પરિવારના સભ્યો વચ્ચે કોઈ બાબતમાં મતભેદ થઈ શકે છે. તમારે તે મતભેદને શાંત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે કામમાં વધુ વ્યસ્ત છો તો તમારે તમારા પરિવાર સાથે પણ સમય પસાર કરવો જોઈએ. આ તમને તમારો સમય સારી રીતે પસાર કરવામાં મદદ કરશે. તમે તમારા પરિવારના કેટલાક સભ્યોને સાંભળો છો અને તમારા કેટલાકને કહો છો. મકર રાશિની વાત કરીએ તો નોકરી કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારી ઓફિસમાં તમારો સમય સારો રહેશે. તમારું કામ ધ્યાનથી પૂર્ણ કરો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકદમ ફિટ રહેશે, પરંતુ જો તમે તમારું અંગત વાહન ચલાવો છો તો થોડી સાવધાની રાખો. ટ્રાફિકના નિયમોનું પાલન કરો, નહીંતર અકસ્માત થઈ શકે છે અને તમારું ચલણ પણ જારી થઈ શકે છે. બિઝનેસ કરતા લોકોની વાત કરીએ તો બિઝનેસમેને પોતાના બિઝનેસમાં પૈસા લગાવતા પહેલા ઘણું વિચારવું પડશે, નહીં તો નુકસાન થઈ શકે છે.
યુવાનોની વાત કરીએ તો આવતીકાલે તેઓ તેમની કારકિર્દીમાં સફળતા મેળવવા માટે ખૂબ જ સખત મહેનત કરશે. તમારી મહેનત ફળ આપશે. આવતીકાલે તમે તમારા બાળકો વતી ખુશ રહેશો. તમે તમારા બાળકો સાથે ક્યાંક બહાર પણ જઈ શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ સારો રહેશે. કામ કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારે તમારા કાર્યક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તમારા ઉપરી અધિકારીઓને કંઈ પણ કહેવાનો મોકો ન આપવો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારા પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે, જેના કારણે તમે ખૂબ ચિંતિત થઈ શકો છો. તમારા ઘરના વડીલોના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. વેપાર કરતા લોકો માટે આવતીકાલનો દિવસ સારો રહેશે. તેઓ પોતાના ધંધામાં પૈસાનું રોકાણ કરી શકે છે અને આર્થિક લાભ મેળવી શકે છે. યુવાનોની વાત કરીએ તો આવતીકાલે તેઓનો કોઈ જૂના મિત્ર સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે, જેના કારણે તમારું મન પરેશાન થઈ શકે છે. તમે સાથે બેસીને વાત કરો અને સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. તમે તમારા બાળકો તરફથી સંતુષ્ટ રહેશો. તમારા બાળકો શિક્ષણ ક્ષેત્રે તમારું નામ ગૌરવ અપાવશે, જેના કારણે તમે અતિ આનંદિત રહેશો. મીન રાશિની વાત કરીએ તો નોકરી કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારી ઓફિસમાં તમારો દિવસ સારો જશે. તમે તમારા મિત્રો સાથે ખૂબ મજા પણ માણી શકો છો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ પણ પ્રકારની શારીરિક પીડા નહીં થાય. તમારે ઉનાળામાં ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. વ્યાપારી લોકોની વાત કરીએ તો કારોબારીઓ માટે આવતીકાલનો દિવસ ઘણો સારો રહેશે. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો તો તમે તમારા પાર્ટનર સાથે તમારા બિઝનેસને આગળ લઈ શકો છો. આવતીકાલે તમારા પરિવારમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. યુવાનોની વાત કરીએ તો તમારે આવતીકાલે તમારી કારકિર્દી પર વધુ ધ્યાન આપવું જોઈએ. આવતીકાલે તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. તમારા પરિવારના બાળકોની વાત કરીએ તો આવતીકાલે તમારા પરિવારના બાળકો ખૂબ જ મજા કરશે અને રજાઓનો ભરપૂર આનંદ માણશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.